ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. નમસ્તે દર્શક મિત્રો, એસએનપી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું અભિનેત્રી જાની મકવાણા. તો સારા કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વરમાં ઘરકંકાસમાં પતિએ મોતની છલાંગ લગાવી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. કરજણ તાલુકાના મોટી કોરલ ખાતે બાવા અરબિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. યુવક યુવતીઓએ સમૂહ લગ્ન ઉત્સવમાં ભાગ લીધો. આમોદના મછાસરા સહિત ગામોમાં કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતા વધી. વરસાદ વરસતા ભૂલકાઓએ પણ નાહવાની મજા માણી. ભરૂચ જિલ્લામાં ઠેર ઠેર હનુમાન જયંતિની વિશેષ ઉજવણી. હનુમાન જયંતિ નિમિત્તે ઝઘડિયાના ગુમાનદેવ મંદિરે ભક્તોની ભારે ભીડ. ભરૂચના ઝાડેશ્વર હનુમાન મંદિર સહિત રોકડિયા હનુમાન મંદિર અને કષ્ટભંજન સહિતના હજારો હનુમાન મંદિરોમાં વિશેષ આયોજનો.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચના ઝાડેશ્વર હનુમાન મંદિર સહિત રોકડિયા હનુમાન, કષ્ટભંજન સહિતના હનુમાન મંદિરોમાં વિશેષ આયોજનો થયા હતા.
ભરૂચ જિલ્લામાં હનુમાન જયંતિને લઈ અનેક હનુમાન મંદિરોમાં વિશેષ ધાર્મિક કાર્યક્રમોના આયોજનો કરવામાં આવ્યા હતા. ભરૂચના કસક વિસ્તારમાં રોકડિયા હનુમાન મંદિર ખાતે પણ વિશેષ પ્રસાદી સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતા સવારથી જ ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. તો ભરૂચના સુપર માર્કેટ નજીક પણ કષ્ટભંજન હનુમાન મંદિરે હનુમાન જયંતિને લઈ વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર માર્ગને અડીને આવેલા હનુમાનજી મંદિર ઉપર મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાયા હતા. ભરૂચ તાલુકાના ઝાડેશ્વર ખાતે પણ નર્મદા નદીના કિનારે આવેલા નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે હનુમાનજી દાદાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ મંદિર પરિસરમાં હનુમાનજી દાદાને પૂજા અર્ચના અને મહાઆરતી સહિત મહાપ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેના કારણે સવારથી જ હનુમાનજી મંદિર ભક્તોથી ઉભરાયું હતું. ભરૂચના ધોળીકુઈ કષ્ટભંજન સાળંગપુરના હનુમાનજી મંદિરમાં પણ વિશેષ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં હનુમાનજીને વિશેષ હનુમાન ચાલીસા સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોળીકુઈ ખાતે પણ હનુમાનજી મંદિર ઉપર વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થતાં સવારથી જ ભક્તો દર્શન અર્થે ઉમટ્યા હતા.
હનુમાન જયંતિ નિમિત્તે ઝઘડિયાના ગુમાનદેવ મંદિરે ભક્તોની ભારે ભીડ જામી હતી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા નજીક આવેલા ગુમાનદેવ મંદિરે ભક્તોમાં અનેરી આસ્થા રહી છે. કહેવાય છે કે અહીં બિરાજમાન હનુમાનજી ભક્તોનું ગુમાન એટલે કે અભિમાન દૂર કરે છે અને તેથી ગુમાનદેવ તરીકે ઓળખાય છે. આ મંદિર પાછળ દંતકથા સંકળાયેલી છે. તે મુજબ આ મૂર્તિ સ્વયંભૂ છે. ગુલાબદાસજી મહારાજ કે જેઓ અયોધ્યાના હનુમાન ગઢીના સંત હતા, તેઓ અહીં આવ્યા હતા અને તેઓને સ્વપ્નમાં આ મૂર્તિ અંગે આભાસ થયો હતો અને આ મૂર્તિ સાથે એક શિયાળ ચોંટેલું હોય તેને ગોવાળિયાઓ મારતા હોવાનો આભાસ થયો હતો. સંતે શિયાળાને છોડાવી સ્થાનિકો દ્વારા વાત કરતા જાણવા મળ્યું હતું કે શિયાળ રોજ અહીં આવી મૂર્તિને ગમે ત્યાં અડતું હતું, જેથી આજે તેના કર્મોની સજા મળી. ઉપરાંત રોજ આ મૂર્તિ ઉપર કપિલ નામની ગૌમાતા દૂધનો અભિષેક કરવા આવતી હતી. સંતે આ જાણી મૂર્તિની વિધિવત સ્થાપના કરી અને ઈસવીસન 1615માં ચૈતર સુદ પૂર્ણિમા એટલે કે હનુમાન જયંતિના દિવસે આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. હનુમાન જયંતિ અને શનિવારના સંયોગ વચ્ચે ગુમાનદેવ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે હું સર્વે દેશભક્ત દેશવાસીઓને ખૂબ ખૂબ ગુમાનદેવ દાદા વતી આશીર્વાદ પાઠવું છું અને મારી તરફથી શુભેચ્છા, શુભકામના પાઠવું છું. સર્વે ભવંતુ સુખના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આવા શુભ પ્રસંગે આપ સર્વેને મારી શુભ મંગલ કામના છે, શુભેચ્છા છે. જય શ્રી રામ, જય ગુમાનદેવ દાદા, હર હર મહાદેવ.
હનુમાન જયંતિની ઉજવણી નિમિત્તે ભરૂચ એ ડિવિઝન પોલીસે ફ્લેગ માર્ચ યોજી હતી.
ભરૂચ શહેરમાં ભગવાન હનુમાનજીની જન્મ જયંતિ ઉજવવાના અવસર પર આ પાવન અવસરે શહેરના અનેક હનુમાન મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમો, પૂજાપાઠ, વિશેષ યજ્ઞ અને કીર્તન ભજનનું ઉત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં સુરક્ષાને લઈ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આ ફ્લેગ માર્ચમાં એ ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયા, પીએસઆઈ અને પોલીસકર્મીઓ જોડાયા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે 3 પીઆઈ, 10 પીએસઆઈ, 71 પોલીસકર્મીઓ અને 40 હોમગાર્ડ જવાનોને બંદોબસ્તમાં હાજર રહેનાર હોવાની માહિતી મળી હતી. પોલીસના ફ્લેગ માર્ચનું ડ્રોનની નજરે કેટલુંક દ્રશ્ય કેદ પણ કરવામાં આવ્યું હતું.
બી ડિવિઝન પોલીસે ભરૂચ સેવા યજ્ઞ સમિતિ ખાતે પથારીવશ લોકોની મુલાકાત કરી સંવાદ કર્યો હતો.
ભરૂચ જિલ્લામાં સિવિલ હોસ્પિટલ નજીક સેવા યજ્ઞ સમિતિ દ્વારા પથારીવશ લોકોને આશરો આપી તેમની દેખરેખ રાખવામાં આવે છે અને મોટા પ્રમાણમાં લોકો અહીં આશરો મેળવતા હોય છે. જેથી ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ સહિત પોલીસ જવાનોએ પથારીવશ લોકોની મુલાકાત કરી તેઓને હાલચાલ પૂછી સંવાદ કર્યો હતો. હાલમાં કોઈ કોઈનું નથી, પરંતુ ભરૂચની એક એવી સંસ્થા છે કે જે હંમેશા માનવતાનું કામ કરે છે. સેવા યજ્ઞ સમિતિ ભરૂચ શહેર સહિત કોઈ પણ ઈજાગ્રસ્ત હોય કે પથારીવશ હોય તેવા લોકોને ડેરા તંબુ નીચે રાખી તેમની જમવા, ખાવા, પીવા અને દવા સહિતની કામગીરી કરતા હોય છે. અને સેવા યજ્ઞ સમિતિ પાસે 160થી વધુ પથારીવશો આજે પણ છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ સેવા યજ્ઞ સમિતિ લોકોની સેવા કરી રહ્યું છે. તેવામાં બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ સહિત પોલીસ જવાનોએ સેવા યજ્ઞ સમિતિ ખાતે પહોંચ્યા હતા, જ્યાં પથારીવશ લોકોની સાથે મુલાકાત કરી હતી અને તેમના હાલ પૂછી સંસ્થાની કામગીરી પણ બિરદાવી હતી.
ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ ટીમ દ્વારા આજરોજ અહીંયા સેવા યજ્ઞ સમિતિ દ્વારા જે નિરાધાર લોકો છે, જેઓ શારીરિક, માનસિક સશક્ત નથી અને જેઓ જરૂરિયાતમંદ છે, જેઓને જરૂર છે અને તેઓને દ્વારા અહીંયા રાખવામાં આવેલા છે, એ તમામ 160 જેટલા વ્યક્તિઓની અમોએ માનવીય અભિગમ રાખી અને આજે મુલાકાત લીધી છે, જેથી તમામને મળ્યા છે, તમામના હાલચાલ પૂછ્યા છે, તમામના તેઓને શું જરૂરિયાત છે અને શું થઈ રહ્યું છે એ બાબત તેઓને પૂછ્યા અને એમને મળવાથી એમને ખૂબ આનંદ થયો કે ગુજરાત પોલીસ દ્વારા, ગુજરાતની પોલીસ ટીમ દ્વારા અહીંયા આવીને એમની મુલાકાત લીધી એટલે એમને ખૂબ સારું લાગ્યું અને ખૂબ સારો એમને પ્રતિસાદ આપ્યો છે. અને અમને પણ અંદરથી એક આ માનવીય કાર્ય છે ને એમાં જે કાર્ય થઈ રહ્યા છે ને એમાં પોલીસને પણ અહીંયા આવીને વિઝિટ કરવાથી એક ખૂબ સારો અનુભવ થાય છે. અંદરથી આ એક હૃદયની અને દયાકીય ભાવના, માનવીય ભાવનાઓ અને આની લાગણીઓ અલગ પ્રકારની હોય છે. વિઝિટ કરતા ખૂબ સારું લાગ્યું અને ખૂબ સારું થયું અને સેવાકીય કાર્ય કરી રહેલી સેવા યજ્ઞ સમિતિની ટીમ જે છે એ ખૂબ સારું માનવીય કાર્ય કરી રહી છે.
હું હિમાંશુ પરીખ, વોલેન્ટિયર, સેવા યજ્ઞ સમિતિ.
સેવા યજ્ઞ સમિતિ છેલ્લા 26 વર્ષથી ગરીબ દર્દીઓ અને બિનવારસીઓ માટે કામ કરી રહી છે. આજ રોજ હનુમાન જયંતિ નિમિત્તે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ભરૂચ દ્વારા અહીં આવીને અમારા જે અનાથ બિનવારસી લોકો છે તેમની મુલાકાત કરી અને એમને બધાને મળ્યા, જેથી એમને ખરેખર એટલો બધો આનંદ થયો અને આવી ધમધમતી ગરમીમાં આજે જ્યારે એમને એમના હાથે આઈસ્ક્રીમ ખવડાવવામાં આવ્યો તેનો આનંદ જ એક અલગ અનોરો હતો. અને અમે પણ આ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના અને ગુજરાત પોલીસનો આભાર માનીએ છીએ કે એ લોકો આવા લોકો સાથે આવીને બેઠા, એમની હાથે વાતચીત કરી અને એમનો આનંદ થયો, એટલે અમને પણ ઘણો આનંદ થયો છે. અને એમના અમારા બધા જ જે પ્રભુઓજી છે તેમના તરફથી અમે ગુજરાત પોલીસને એમનો આભાર માનીએ છીએ.
ઘર કંકાસમાં પતિએ મોતની છલાંગ લગાવી હોવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
અંકલેશ્વરમાં કૌટુંબિક કલેશે એક વ્યક્તિનો જીવ લઈ લીધો છે. જૂના નેશનલ હાઈવે નંબર 8 સ્થિત સાઈગોલ્ડ રેસિડેન્સીમાં રહેવાસી અસલમ હસન શેખે આપઘાત કર્યો છે. ગઈકાલે મોડી રાત્રે લગભગ 2 વાગ્યે અસલમ અને તેની પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. ફ્લેટ નંબર 712માં રહેતા દંપતીની તકરાર દરમિયાન અસલમે અચાનક સાતમા માળની ગેલેરીમાંથી છલાંગ લગાવી દીધી હતી. ગંભીર ઇજાઓના કારણે તેમનું ઘટના સ્થળે મોત થયું હતું. આ દુઃખદ ઘટના બાદ પત્ની ગ્રાઉન્ડ ફ્લોર પર દોડી આવી હતી. પતિનો મૃતદેહ જોઈને તે આઘાતમાં સડી પડી હતી. તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં અસલમને છલાંગ લગાવતો હોવાનું પણ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે. પતિ પત્ની વચ્ચે કયા કારણોસર વિવાદ થયો હતો તે અંગે પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
કરજણ તાલુકાના મોટી કોરલ ખાતે બાવા અરબિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો.
કરજણ તાલુકાના મોટી કોરલ ખાતે બાવા અરબિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યુવક યુવતીઓનો 19મો સમૂહલગ્ન સમારંભ યોજાયો હતો. સમૂહલગ્ન સમારંભમાં 30 યુગલોએ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. કરજણ તાલુકાની મોટી કોરલ ખાતે બાવા અરબિયા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી યુવક યુવતીઓનો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારંભમાં 30 યુવક યુવતીઓએ, જેમાં હિન્દુ ધર્મના 7 યુવતી યુવકોએ સાથે મુસ્લિમ ધર્મના 23 યુવક યુવતીઓએ પવિત્ર બંધનમાં જોડાઈ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. મોટી કોરલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવાભાવી સંસ્થા એક અંતરિયાળ વિસ્તારમાં ગરીબ વર્ગના લોકોને અવિરત મદદરૂપ બની છે. સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે. કાર્યક્રમનો પ્રારંભ કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરાયું હતું. જે સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ યોજાયો હતો તે એક નેકીનું કામ છે, સાથે સાથે તે એક ઉમદા વિચાર છે અને તે ધીરે ધીરે આગળ વધશે. આગળ જતા સેવાકીય પ્રવૃત્તિઓમાં વૃદ્ધિ થશે અને લોકો આગળ આવશે.
અહીંયા આવીને જોયું તો ખુશીની વાત એ છે કે આજે 19મો જે સમૂહ લગ્ન છે, આ સમૂહ લગ્નમાં લગભગ 40-45 જેટલા જોડા છે, 30 જેટલા જોડા, બહુ મોટી વાત છે. અલ્હમ્દુલિલ્લાહ, એક નાનકડા ગામમાં 30 જેટલા એટલે 30 દુની 60, 60 ફેમિલીની જે જવાબદારી છે, જે મા બાપની ફરજો હતી, નૈતિક જવાબદારી હતી, એ જવાબદારી બાવા અરબિયા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને એના જે તમામ આગેવાનો છે, આ ગામના નવયુવાનો છે, વડીલો છે, સામાજિક આગેવાનો છે. અને હું તો મોટી કરોલની વાત આવે એટલે આપણને એક એવી ખુશી થાય કે આપણે એક એવા ગામમાં જઈ રહેલા છે જ્યાં તમામ ધર્મના તમામ કોમ્યુનિટીઓ સાથે મળીને એક જ મંડપમાં જો આવું થતું હોય તો મેં એક જોયું વાગરા, જો મૌલાના ઇસ્માઇલ સમૂહ લગ્ન.
વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના છેવારુ ગામ મોટી કરોલ, ત્યાં બાબા અરબશાહ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી છેલ્લા 19 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન થાય છે. સમૂહ લગ્ન તો દરેક જ્ઞાતિના દરેક સમાજના થતા હતા, પણ એક જ મંડપ નીચે દરેક સમાજ દરેક જ્ઞાતિનો એક સાથે સમૂહ નિકાહ થાય, એક સાથે સપ્તપદીની વિધિ થાય, એના માટે મરહુમ આયુ પટેલે 19 વર્ષ પહેલાં આયોજન કરેલું અને તમામ ટ્રસ્ટીઓના સાથ સહકારથી, મોટી કોરલ ગામના નવયુવાનો આગેવાનોના સહસહકારથી અને સખી દાતાઓના સહસહકારથી છેલ્લા 19 વર્ષથી ખૂબ જ સારી રીતે લગ્ન જીવનની ગંધીથી નવયુવાનો જોડાય છે. અને ખાસ તો જે સમાજમાં જે બેન્ડ બાજાના કારણે, ડીજેના કારણે જે મોટો ખર્ચ થતો હતો દેખાદેખીમાં, એ ખર્ચ ન થાય અને જે માતા પિતાઓ પોતાના જે બાળકો છે, એમનો જે સંતાનો છે, જ્યારે નવયુવાન થાય, લગ્નનો ઉંમર થાય ત્યારે એક સમૂહમાં લગ્નનું આયોજન કરે તો એ જે નવયુવાનો જે છે એનો જે ફિજૂલ ખર્ચ ન થાય એટલે આવનાર જે બાળકો છે એ બાળકોના પાછળ અભ્યાસ પાછળ ખર્ચ કરી શકે એવો મુખ્ય અમારો હેતુ છે. અને અંગ્રેજી માધ્યમ છે કે ગુજરાતી માધ્યમમાં સારો અભ્યાસ કરે અને લગ્નમાં જો મોટો ખર્ચ થઈ જાય તેવું કરે, વ્યાજે નાણાં લાવે અને ખેતર ગીરો મૂકીને આ દેખાદેખીમાં મોટું જમણવાર કરતા હતા અને એ જે ન થાય એના માટે અમે આ સમૂહ લગ્નનું છેલ્લા 19 વર્ષથી આયોજન કરીએ છીએ.
પાલેજ ચિસ્તિયા નગર સ્થિત હજરત સૈયદ મોટા મિયા સરકારના આસ્થાના પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી.
પાલેજના ચિસ્તિયાનગર સ્થિત હજરત સૈયદ મોટમિયા સરકારના આસ્થાના પર સદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સાથે સાથે 2 દિવસીય ઉર્સ શરીફનો પ્રારંભ સૈયદ સલીમુદ્દીન ચિસ્તી સાહેબ, સૈયદ મોઇનુદ્દીન ચિસ્તી સાહેબ, ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી સાહેબ તેમજ સૈયદ ફરીદ ચિસ્તી સાહેબના હસ્તે સદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ભરૂચના પાલેજના ચિસ્તિયાનગર સ્થિત હજરત સૈયદ મોટમિયા સરકારના આસ્થાના પર સદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. કોમી એકતાના પ્રખર હિમાયતી, ઘેર ઘેર ગાયો પાળોનો બોધ આપનાર, વ્યસન મુક્તિના પ્રણેતા, માનવ સેવાના ભેખધારી એવા સૈયદ મોટા મિયા સરકારના 2 દિવસીય ઉર્સ શરીફની પ્રારંભ થયો છે. જે ઉર્સ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમ જોર રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે.
મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના મહાન બુઝુર્ગ ઝુબદતુલ આરિફીન સિરાજુસ સાલિકીન રાજવલ્લભ his Holiness Hazrat Khwaja Syed Matauddin ઉર્ફે મોટા મિયા ચિશ્તી રહેમતુલ્લાહ સાહેબનો વાર્ષિક ઉર્સ આજે ઉજવાઈ રહ્યો છે. વર્ષોની પરંપરા અનુસાર ચૈત્ર સુદ પૂનમના ઉજવણી કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના એકમાત્ર અધિકૃત પરંપરાગત સજ્જાદા નશીન his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં આ હિન્દુ મુસ્લિમ સૌ ભેગા મળીને અનેરો ઉત્સવ ઉજવી રહ્યા છે. દર વર્ષે અહીં દેશ વિદેશથી લોકો પધારે છે અને એકતાનો સંદેશ સમગ્ર માનવ સમાજમાં પહોંચે એ માટે અમે સૌ પ્રયત્નશીલ છીએ. સાથે સાથે આ વર્ષે સંવેદના પર્વનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંવેદનાનો સેતુ નામનું પુસ્તકનું લોકાર્પણ આવતીકાલે કરવામાં આવશે, જેમાં વિવિધ ક્ષેત્રના લોકો ઉપસ્થિત રહેશે અને જનમેદનીને સંબોધશે. ખૂબ ખૂબ આભાર.
રૂંગટા વિદ્યાભવન ખાતે રેડ બ્રિગેડ દ્વારા આત્મરક્ષણ તાલીમ કાર્યશાળા યોજાઈ હતી.
લખનૌની જાણીતી સંસ્થા રેડ બ્રિગેડ અને સંસ્કાર ભારતી ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે રૂંગટા વિદ્યાભવન ખાતે 11 એપ્રિલ 2025ના રોજ આત્મરક્ષણ તાલીમ કાર્યશાળાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ નોંધપાત્ર પહેલનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને સશક્ત બનાવવાનો અને તેમનામાં સલામતી અંગેની જાગૃતિ તથા આત્મવિશ્વાસ વધારવાનો હતો. કાર્યશાળામાં રેડ બ્રિગેડના સ્થાપક ઉષાબેન વિશ્વકર્માના કુશળ માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓને આત્મરક્ષણની વિવિધ પદ્ધતિઓ શીખવવામાં આવી. સંસ્કાર ભારતી ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી મધુસૂદન રૂંગટાના અથાગ પ્રયત્નોથી આ કાર્યક્રમ શક્ય બન્યો હતો. મહિલા સુરક્ષા ક્ષેત્રે આંતરરાષ્ટ્રીય વિખ્યાતિ ધરાવતા ઉષાબેન વિશ્વકર્માએ પણ વિદ્યાર્થીઓને સંબોધિત કરતા તેમનામાં સ્થિતિસ્થાપકતા, સાહસ અને પરિવર્તનની પ્રેરણાદાયી વાતો કરી. રેડ બ્રિગેડના તાલીમબદ્ધ સદસ્યોએ પણ આત્મરક્ષણના વ્યવહારિક પગલાં દર્શાવ્યા અને વિદ્યાર્થીઓને પ્રાયોગિક સત્રોમાં સામેલ કરી તેમના આત્મવિશ્વાસ અને ક્ષમતાનો અનુભવ કરાવ્યો હતો.
पिछले हम कल से हैं यहाँ पे भरूच में और संस्कार और रुंगटा में हमारी दो ट्रेनिंग थी सेल्फ डिफेंस की। मेरा नाम उषा विश्वकर्मा है और हम लखनऊ से आए हैं, उत्तर प्रदेश से। और यहाँ पे भरूच में हमारी दो ट्रेनिंग सेल्फ डिफेंस की थी। लड़कियों में आत्मरक्षा के गुण कैसे सिखाया जाए ताकि उनके अंदर आत्मविश्वास और आत्मविश्वास के साथ साथ उनके इतिहास और एक सेल्फ इमेज कैसे बने, उनकी आत्मछवि कैसे बने, उसको लेकर के ये पूरी ट्रेनिंग थी। और अभी हम यहाँ आए हैं तो कला प्रदर्शनी भी लगी है जो कि बच्चों ने बनाया है और वो बहुत ही खूबसूरत है। और इस तरह के कार्य जो होते हैं, इससे पता चलता है कि हमारे देश में जो हमारा कल्चर था, हमारी कलाएं थी, वो कितनी लोकप्रिय थी और कितनी जरूरी थी और उसमें हर कला में अपना एक संदेश था।
ये जो आप सेल्फ डिफेंस की जो ट्रेनिंग, उसमें रिस्पॉन्स रेट कितना मिल रहा है आपको?
अभी तक हम लोग पूरे देश में लगभग 2.5 लाख लड़कियों को ट्रेनिंग दिए हैं। मैंने 5 देशों से ट्रेनिंग ली है और हमारी टेक्निक का नाम निशस्त्र कला है और ये टेक्निक 5 से 10 सेकंड में एक लड़की अपने आप को कैसे बचा सकती है, उसकी ट्रेनिंग देते हैं और इसका रिस्पॉन्स बहुत ही अच्छा मिल रहा है और
રૂંગટા વિદ્યાલયમાં વિશ્વ કલા દિવસ નિમિત્તે સંસ્કૃતિના રંગોની ઉજવણી કરાઈ હતી.
ભરૂચની સુપ્રસિદ્ધ શૈક્ષણિક સંસ્થા રૂંગટા વિદ્યાલયમાં વિશ્વ કલા દિવસ નિમિત્તે સાંસ્કૃતિકના રંગોની ઉજવણી વિષયક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશિષ્ટ પ્રસંગે ભારતીય કલા અને સાંસ્કૃતિક વારસાની ઝલક દર્શાવતું વિખ્યાત કલા પ્રદર્શન યોજાયું હતું, જેમાં ધોરણ 6થી 8ના ઉત્સાહી અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ સક્રિય ભાગ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમ વિદ્યાર્થીઓ દ્વારા નેતૃત્વ અને સંચાલન હેઠળ આયોજનબદ્ધ રીતે સંપન્ન થયો હતો. વિદ્યાર્થીઓએ ભારતીય પરંપરાગત કલા શૈલીઓની વિવિધ કૃતિઓ દ્વારા ભારતીય કલાની સમૃદ્ધ પરંપરાને જીવંત બનાવવાનું કામ કર્યું છે. દરેક કૃતિની પાછળનો ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદેશ પણ પ્રદર્શન દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો, જેના દ્વારા દર્શકોને કળા પાછળના ભાવ અને વિચાર સાથે પણ રૂબરૂ થવાની તક મળી હતી.
વિશ્વ પ્રખ્યાત ચિત્રકાર લિયોનાર્ડો વિન્ચી ના જન્મદિવસ નિમિત્તે વર્લ્ડ આર્ટ ડે ની ઉજવણી યુનેસ્કો લેવલથી થાય છે. એને જ અનુસંધાને અમારા રૂંગટા વિદ્યાભવનમાં અમારા બાળકોએ જે ભારતીય કલાના જે ચિત્રઓ છે, જેમ કે મંડાલા આર્ટ છે, મધુબની આર્ટ છે, આ પછી કચ્છનું પાલી આર્ટ છે, લીપણ વર્ક છે, આ બધી જે ભારતીય આર્ટ છે એનાથી પરિચિત થાય અને આ જે લુપ્ત થતી કલાઓ છે, ખાસ કરીને ચિત્રકલા, એમાં બાળકો ઇન્ટરેસ્ટ લે એ હેતુથી વર્લ્ડ આર્ટ ડે નિમિત્તે એક ભારતીય કલાનું એક્ઝિબિશન આજરોજ રૂંગટા વિદ્યાભવન ખાતે રાખવામાં આવેલું, જેનો એકમાત્ર હેતુ એ હતો કે અમારા જે 6, 7, 8ના જે બાળકો છે એમના દ્વારા જ આ બધા કલાઓ તૈયાર કરવામાં આવી હતી, એ ઉત્સાહિત થાય અને એ જે ભારતીય કલા છે જે એન્શિયન્ટ પીરિયડનું એનાથી વાકેફ થાય અને એમાં ઇન્ટરેસ્ટ લે. આ હેતુથી આજરોજ રૂંગટા વિદ્યાભવન ખાતે અને રૂકમણી દેવી રૂંગટા વિદ્યાલયના વિદ્યાર્થીઓ, ધોરણ 6, 7, 8ના વિદ્યાર્થીઓ દ્વારા આ કલા ઉત્સવ અને કલા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે.
આમોદના મછાસરા સહિતના ગામોમાં કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતા વધી ગઈ છે.
આમોદ તાલુકાના મછાસરા ગામમાં આજે અચાનક કમોસમી વરસાદ અને તીવ્ર પવને ખેડૂતોની ચિંતા વધારી છે. ખેડૂતોએ તુવેર અને મગનો પાક કાપીને ખેતરમાં તથા ખડીમાં સુકાવા મૂક્યો હતો. ગામના ખેડૂતોનો આક્ષેપ છે કે છેલ્લા કેટલાય દિવસોથી આબોહવા અનુકૂળ હતી. તેઓએ પાક સુકવવાની પ્રક્રિયા શરૂ કરી હતી, પરંતુ સાંજના સમયે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. કમોસમી વરસાદ સાથે ભારે પવન ફૂંકાયો છે. કેટલાય વિસ્તારોમાં વીજ પુરવઠો પણ ખોરવાયો છે.
વરસાદના કારણે ખેડૂતોના મહિનાઓમાં પરિશ્રમ પર પાણી ફરી વળ્યું છે. પાક પલળી જવાથી મોટી નુકસાની થવાની ભય સતાવી રહ્યો છે. જંબુસર તાલુકામાં પણ વાતાવરણમાં પલટો નોંધાયો છે. ત્યાં ઠંડા પવન સાથે ગાજવીજ સાથે પવન ફૂંકાયો હતો, જેના કારણે વૃક્ષો ધસી પડ્યા હોવાના અહેવાલો સામે આવ્યા છે. કાળા વાદળો છવાયા છે અને વીજળીના કડાકા ભડાકા સાથે અમી છાંટણા પણ થયા હતા.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 94278 26273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP NEWS ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
અંકલેશ્વરમાં ઘરકંકાસમાં પતિએ મોતની છલાંગ લગાવી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. કરજણ તાલુકાના મોટી કોરલ ખાતે બાવા અરબિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. યુવક યુવતીઓએ સમૂહ લગ્ન ઉત્સવમાં ભાગ લીધો. આમોદના મછાસરા સહિત ગામોમાં કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતા વધી. વરસાદ વરસતા ભૂલકાઓએ પણ નાહવાની મજા માણી. ભરૂચ જિલ્લામાં ઠેર ઠેર હનુમાન જયંતિની વિશેષ ઉજવણી. હનુમાન જયંતિ નિમિત્તે ઝઘડિયાના ગુમાનદેવ મંદિરે ભક્તોની ભારે ભીડ. ભરૂચના ઝાડેશ્વર હનુમાન મંદિર સહિત રોકડિયા હનુમાન મંદિર અને કષ્ટભંજન સહિતના હજારો હનુમાન મંદિરોમાં વિશેષ આયોજનો.
તો આ હતા અત્યાર સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.